નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના પોલીસની સરકારી ગાડીમાંથી દારૂ મળી આવ્યો છે. નરોડા પોલીસની PCR વેનમાંથી દારૂ મળતા ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદમાં પોલીસે સરકારી ગાડીમાંથી દારૂ મળી આવ્યો છે, જેમાં નરોડા પોલીસની PCR ગાડીમાંથી દારૂ મળતા નરોડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધાઈ છે. ઇન્ચાર્જ સતીશ ઠાકુર અને વિક્રમ રાજપૂત સામે ફરિયાદ નોંધાઈ હોવાની વાત સામે આવી છે, જેમાં દારૂ હંસપુરામાંથી રિક્ષા ચાલક પાસેથી લીધો હોવાની વાત સામે મળી છે. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈને આ બાબતે માહિતી મળતા જ નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પોલીસે ખાનગી કારમાંથી દારૂ મળે છે એ વાત તો સાંભળી છે, પરંતુ સરકારી કારમાંથી દારૂ મળવો એ કોઈ સામાન્ય વાત નથી. આવી જ ઘટના નરોડા પોલીસ સ્ટેશનમાં બની છે, જેમાં પોલીસે ચાલુ ફરજ દરમિયાન રિક્ષા ચાલક પાસેથી દારૂ લીધો હોવાની વાત સામે આવી છે. અમદાવાદ શહેરમાં નરોડા પોલીસ સ્ટેશનની PCR કારમાંથી દારૂ અને રોકડ રકમ મળી આવી છે. PCR ગાડીમાં ઇન્ચાર્જની હાજરીમાં બે બોટલ દારૂ અને ત્રીસ હજાર રોકડ મળી આવતા ગુનો નોંધાયો છે.
ઇન્ચાર્જ પીઆઈ છે એ આર ધવન, કૃષ્ણનગર પીઆઈ, જેનો નરોડાનો ચાર્જ છે જેમની પાસે. એમને બાતમી મળી કે ભાઈ, આ રીતે જે PCR એકાણું નંબરની જે PCR વાન છે નરોડાની, એમાં કંઈક ગાડીમાં દારૂ રાખેલો છે, એ બાબતની હકીકત મળેલી. તો એમણે તાત્કાલિક નરોડા પીએસઆઈ we are ચૌધરીને જાણ કરી કે ભાઈ, જે છે તાત્કાલિક PCR ચેક કરો અને જે કંઈ મળી આવે અંદરથી તો કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલું. પીએસઆઈ ચૌધરીના માણસો સાથે ત્યાં ગયા અને ચેક કર્યું, એક પીસીઆરના પાછળના ભાગે સીટમાં કાળા કલરનો થેલો મૂકેલો હતો. એ ખોલી જોતા એમાં બે બોટલ દારૂની મળી આવેલી સીલબંધ અને ત્રીસ હજાર રૂપિયા રોકડા મળી આવેલા. તો બોટલો બાબતે એને ત્રીસ હજાર રૂપિયા એ લઈને કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોને પૂછપરછ કરતાં એમાં જાણવા મળેલું કે આ લોકો હંસપુરા ચોકી વિસ્તારમાં જ્યારે પેટ્રોલિંગમાં હતી PCR, ત્યારે કોઈ કાળા કલરની રિક્ષાવાળા જોડેથી આ લોકો ચેક કરતા એ બોટલો મળી આવેલી અને એમને એ બોટલો પોતે રાખી લીધેલી અને રિક્ષાવાળાને કાયદેસરની કાર્યવાહી કર્યા વગર જવા દીધી.